નમસ્તે મિત્રો, Proud parents welcome it's girl. Madhudeep I V F અને ટેસ્ટ બેબીમાં સારવાર લીધા બાદ સરસ એવું તેમને બાળક રહી ગયું છે. અહીં આ પ્રાઉડ પેરેન્ટ્સ છે એમના, સરસ એવું બાળક એમને છે. આપને પણ બાળક ન રહેતું હોય, આજે જ સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. અમારો બીજો નંબર છે નવ્વાણું ચુમ્મોતેર છ્યાસી છેતાલીસ ચુમ્માલીસ. આપને તકલીફ ન પડે એટલે અગાઉથી જ આપ એપોઇન્ટમેન્ટ લઈને આવજો અને અમે સોમથી શનિવાર સવારે દસથી બારમાં મળતા હોઈએ છીએ. વિશ્વના સૌથી ઓછા દરે સૌથી શ્રેષ્ઠ રિઝલ્ટ આપતું સંસ્થા એટલે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલ, જે ભાવનગરમાં એસટી બસ સ્ટેન્ડની પાસે આવેલ છે અને જેને સંતાન ન પ્રાપ્ત થતું હોય એને ટેસ્ટ બેબી અને આઈવીએફ દ્વારા બાળક રાખવાની ટ્રીટમેન્ટ કરી આપતું હોય છે.